હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ બોર્ડ એક્ઝામ માર્ચ 2024ની તમારી ધોરણ 12ના અર્થશાસ્ત્ર માટે આઈએમપી પ્રશ્નો, જેમાં આપણે 5 ગુણના પ્રશ્નો, 3 ગુણના, 2 ગુણના અને 1 ગુણના તમામ આઈએમપી મટીરિયલ અર્થશાસ્ત્રનું છે, આ વિડીયોમાં જોવાના છે. આના સિવાય તમને અર્થશાસ્ત્રનું સેમ્પલ પેપર સોલ્યુશન અને આઈએમપી પેપર સોલ્યુશન ચેનલ ઉપર મળી જશે, એકવાર જરૂરથી જોઈ લેજો. આ ત્રણ વસ્તુ તમે સારી રીતે તૈયાર કરી દો તો તમે સારા એવા માર્ક્સ આ વખતની બોર્ડ એક્ઝામમાં લાવી શકશો, પરંતુ એના માટે તમારે ત્રણેય વસ્તુ તૈયાર કરવી જરૂરી છે. તો ચાલો આપણે શરૂઆત કરી લઈએ 5 ગુણના પ્રશ્નોથી. પરંતુ ચેનલ ઉપર નવો તો એકવાર જરૂરથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને અસાઇનમેન્ટના સોલ્યુશન ન જોયા હોય અર્થશાસ્ત્રના તો જોઈ લેજો. 5 માર્ક્સના પ્રશ્નો અહીં આપેલા છે. નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. તો આ પ્રશ્ન જુલાઈ 2019, માર્ચ 2020 અને ઓગસ્ટ 2020માં પૂછાણો છે અને આ વખતે આપણે એને હોટપીકમાં મૂક્યો છે, કારણ કે આ વખતે એની પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે, કારણ કે પાછલી 2-3 એક્ઝામમાં એ પૂછાણો નથી, પરંતુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે એટલે આ વખતે થોડી સંભાવના વધુ રહેશે. સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ જણાવો. આ પણ તમારે તૈયાર કરી દેવાનો છે. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ દ્વારા સમજાવો, જેને આપણે હોટપીકમાં મૂક્યો છે, આ વખતે પૂછાવાની શક્યતા રહેશે. માનવ વિકાસ આંક એટલે કે એચડીઆઈની વિસ્તૃત સમજ આપો. વ્યાપારી બેંકનો અર્થ આપી એના કાર્યો જણાવવાના છે. ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચવાના છે. ભારતમાં ગરીબીના કારણો સમજાવો. આને આપણે હોટપીકમાં મૂક્યો છે, પૂછાવાની થોડી વધુ શક્યતા છે આ વખતની એક્ઝામમાં. ભારતમાં બેરોજગારીના ઉદ્ભવવાના 5 કારણો અથવા તો બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયો જણાવો. હવે આ બે પ્રશ્નો છે, ઉદ્ભવ, બેરોજગારી શા માટે ઉદ્ભવે છે અને બેરોજગારીને હલ કઈ રીતે કરી શકાય. આ બે અલગ અલગ ક્વેશ્ચન છે, પરંતુ બંને હોટપીકમાં છે. ગમે તે એક પ્રશ્ન આવવાની શક્યતા આ વખતે રહેશે, તો એકવાર જરૂરથી તૈયાર કરી દેજો. વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતે સમજૂતી આપવાની છે. પછી ભારતમાં નીચી ખેત ઉત્પાદકતાના સંસ્થાકીય તેમજ ટેકનિકલ પરિબળો જણાવો. કૃષિ ક્ષેત્રે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો, આને પણ આપણે હોટપીકમાં મૂકેલો છે, પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે. લેણદેણની તુલાનો અર્થ આપી તેના પ્રકાર, ખાતાઓ તેમજ લેણદેણની તુલાને અસર કરતા પરિબળો જણાવો. આ પણ હોટપીકમાં મૂકેલો છે. ઉદ્યોગોનું મહત્વ સ્પષ્ટ કરવાનું છે. સ્થળાંતરનો અર્થ આપી તેની નકારાત્મક અસરો જણાવો, આને આપણે હોટપીકમાં મૂક્યો છે. એની નીચે તમે જોઈ શકો છો શહેરીકરણની અસરો સમજાવો. અને છેલ્લે એક આલેખ જે ફરજિયાત હોય છે, 5 ગુણનો આલેખ પૂછાય જ છે, તો આલેખ દોરવાની તમે પ્રેક્ટિસ રાખજો. સ્તંભ આકૃતિ થઈ ગઈ, સ્તંભ આકૃતિ, ઓકે, પાસ પાસેની સ્તંભ આકૃતિ થઈ ગઈ, તો એ તમારે તૈયારી રાખવાની છે. એક આલેખ તો ફરજિયાત છે જ અને લખવાનો જ છે. પછી છે 3 માર્ક્સના પ્રશ્નો. અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો, જેને આપણે અલર્ટ આપી રહ્યા છીએ. આ વખતની એક્ઝામમાં પ્રશ્નો હોઈ શકે છે, સંભાવના રહેશે વધુ. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત, તો આનું પણ આપણે અલર્ટ આપીએ છીએ. આ પણ પ્રશ્ન આવવાની શક્યતા પૂરેપૂરી રહેશે. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે?
માનવ વિકાસ આંકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની સમજૂતી આપો. ફુગાવાનો અર્થ આપી તેના કારણો ચર્ચો. નાણાંનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. આનું પણ અલર્ટ આપણે આપી રહ્યા છીએ. રેપો રેટ અને રિવર્સ રેપો રેટ સમજાવો. મધ્યસ્થ બેંકના અથવા તો વેપારી બેંકના કાર્યો જણાવો. બંને કાર્યો તમારે તૈયાર કરી દેવાના છે. ગરીબીના આર્થિક કારણો સમજાવવાના છે. આનું પણ આપણે અલર્ટ આપ્યું છે, પૂછાવાની શક્યતા રહેશે. ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે એ સમજાવવાનું છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના એટલે કે મનરેગાની માહિતી આપવાની છે. પ્રસન્ન બેરોજગારી ઉદાહરણ દ્વારા સમજાવવાની છે. ભારતમાં ઊંચા જન્મદર માટેના કારણો જણાવો, તો એમાં આર્થિક પરિબળો જણાવવાના છે, તો એનું પણ આપણે અલર્ટ આપી રહ્યા છીએ. હવે આમાં આર્થિકની જગ્યાએ સામાજિક પણ પરિબળો પૂછી શકે છે, તો એકવાર જરૂરથી તમામ જે પરિબળો છે એ સારી રીતે તૈયાર કરી દેજો. ભારતમાં નીચા મૃત્યુદરના કારણો સમજાવો. વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતે ચર્ચા આપો, જેનું આપણે અલર્ટ આપીએ છીએ. હરિયાળી ક્રાંતિ એટલે શું? નીચી ખેત ઉત્પાદકતાના કારણો સમજાવો. વિદેશ વેપાર માટેના કોઈપણ ત્રણ કારણો સમજાવો. વેપાર તુલા અને લેણદેણની તુલા વચ્ચેનો તફાવત, આનું પણ આપણે અલર્ટ આપીએ છીએ, પૂછાવાની શક્યતા વધુ રહેશે. હુંડિયામણ દર સમજાવવાનો છે. ભારતમાં નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ જણાવો. ઉદ્યોગોનું મહત્વ સમજાવો, આનું પણ આપણે અલર્ટ આપીએ છીએ. ભારતમાં રેલવે વિશેની ટૂંક નોંધ લખવાની છે અને માલિકીના અથવા તો મૂડીરોકાણ આધારે ઉદ્યોગોના પ્રકારો જણાવો, જેનું અલર્ટ આપણે આપીએ છીએ. એમાં બે પ્રશ્નો છે, એક છે માલિકીના અને માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકાર અને બીજું છે મૂડીરોકાણના આધારે ઉદ્યોગોના પ્રકાર. એની નીચે હવે તમે જોઈ શકો છો છેલ્લો પ્રશ્ન છે નાણાકીય નીતિ એટલે શું, તેના સાધનો સમજાવવાના છે. એ ત્રણ ગુના થઈ ગયા. હવે બે ગુના આપણે જોઈશું જે તમારે વિભાગ સીમાં આવે છે. તો એમાં પહેલું જ છે કે આલેખના પ્રકારના નામ જણાવવાના છે, એટલે કે કયા કયા આલેખો હોય છે. ડેટા સીડી ઉપર ટૂંક નોંધ લખવાની છે. અર્થશાસ્ત્રના અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી છે, જેને આપણે આ વખતે હોટપીકમાં મૂકેલું છે, તમે તૈયાર કરી દેજો. પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો કયા કયા છે તે જણાવો, તો એને પણ આપણે હોટપીકમાં મૂક્યો છે. આર્થિક વિકાસની અથવા તો માથાદીઠ આવકની મર્યાદાઓ જણાવો. એમાં બે પ્રશ્નો છે, એક તો છે આર્થિક વિકાસની અને બીજું છે માથાદીઠ આવકની મર્યાદાઓ. બંને તમારે તૈયાર કરી દેવાના છે. વિકાસના નિર્દેશકો શું છે એની યાદી આપવાની છે. આર્થિક વિકાસના લક્ષણો, તો આ પણ આપણે હોટપીકમાં મૂક્યું છે આ વખત માટે. સાટા પ્રથાના ફાયદા જણાવવાના છે. ફુગાવાના લક્ષણો જણાવવાના છે. નાણાકીય નીતિનો અર્થ સમજાવો, આને પણ આપણે હોટપીકમાં મૂક્યો છે આ વખતની એક્ઝામ માટે. નાણાકીય નીતિના ગુણાત્મક અને પરિમાણાત્મક ઉપર સાધનો ઉપર નોંધ લખવાની છે. વ્યાપારી બેંકના ખાતાઓ વિશે જણાવવાનું છે. પ્રધાનમંત્રી જનધન યોજના, એનું પણ આપણે અલર્ટ આપ્યું છે, આ વખતે પૂછાવાની શક્યતા રહેશે. ગરીબી રેખા એટલે શું, ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ અને ઉદાહરણ આપવાનું છે, એને પણ હોટપીકમાં મૂક્યું છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી? ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે, સમજાવો, તો એને પણ આપણે હોટપીકમાં મૂક્યું છે.
1921ના વર્ષે મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે, શા માટે ઓળખવામાં આવે છે? ઓકે, તો એ તમારે સમજાવવાનું છે. ખેતી ભારતીય અર્થતંત્રમાં કરોડરજ્જુ સમાન છે, તો એ સમજાવવાનું છે. અથવા તો એ રીતે પૂછાય કે ભારત શા માટે ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે, તો બંને તમારે તૈયાર કરી દેવાનું છે. લેણદેણની તુલાનો ખ્યાલ આપી તેના મુખ્ય પ્રકાર જણાવો, હોટપીકમાં મૂકેલો છે, તૈયાર કરવાનું ચૂકતા નહીં. આંતરિક વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય વ્યાપારનો અર્થ આપવાનો છે અથવા તો તફાવત આપવાનો છે, તો બંને રીતે તૈયાર કરી દેજો. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું? વિશેષ આર્થિક વિસ્તારનું મહત્વ ટૂંકમાં સમજાવો, જેને આપણે હોટપીકમાં મૂક્યો છે આ વખતની માટે. વીજળી કેવી રીતે, કેટલી રીતે મેળવી શકાય છે, એટલે કે કઈ કઈ એવી રીતો છે જેના દ્વારા વીજળી ઉત્પન્ન થઈ શકે છે. શહેરીકરણની વ્યાખ્યા આપવાની છે, જે હોટપીકમાં મૂકેલો છે. સાપેક્ષ અથવા તો નિરપેક્ષ ગરીબી એટલે શું અને નાના પાયાના ઉદ્યોગો સમજાવો. હવે છેલ્લે 1 માર્ક્સના પ્રશ્નો છે જે વિભાગ બીમાં આવે છે, તો એ જેમ જેમ ઉપર સ્ક્રોલ થાય તેમ તમારે તમારી બુકમાં એ ટીક કરી દેજો, જેથી તમે સારી રીતે તૈયાર કરી શકો. અને આના જે જવાબો છે તે એક કે બે શબ્દોમાં જ હોય છે, એટલે તમને તૈયારી કરતાં વધુ વાર નહીં લાગે. તો મિત્રો, આ હતા ધોરણ 12 અર્થશાસ્ત્ર માટેના બોર્ડ એક્ઝામ 2024 માટેના IMP પ્રશ્નો. આપણે તમામ પ્રશ્નો જોઈ લીધા છે અને આની સાથે સેમ્પલ પેપરનું અને IMP પેપરનું સોલ્યુશન જોવાનું ન ચૂકતા અને અસાઇનમેન્ટનું સોલ્યુશન, આટલી વસ્તુ તમારી ચેનલ ઉપર આપણે પ્રોવાઈડ કરી છે, તો તમારે એકવાર જોઈ લેવાની છે, જેથી તમે વધુ માર્ક્સ લાવી શકશો. એ ડેફિનેટલી છે, ડેફિનેટ છે કે તમે ચોક્કસથી આ વખતની એક્ઝામમાં વધુ માર્ક્સ લાવી શકશો, પરંતુ એના માટે તમારે તમામ વસ્તુઓ જે મૂકી છે આપણી ચેનલ ઉપર મહેનત કરીને, એ એકવાર સારી રીતે તૈયાર કરવી જરૂરી છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.